સબસ્ક્રાઈબ કરો Gujju Parivar ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા અને તેમનું પૂજન કરવાનો દિવસ એટલે કે ધનતેરસ. ધનતેરસે ઘરની બહાર દક્ષિણ દિશામાં 13 દીવાની દીપમાળા કરીને યમરાજને અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને પરિવારજનોનું અકાળ મૃત્યુથી રક્ષણ થાય છે. આ દિવસે સોનું, ચાંદી કે વાસણો ખરીદવાથી તેમાં 13 ગણી વૃદ્ધિ થાય છે તેવી માન્યતા છે. ધનતેરસે ઘરના મુખ્ય દ્વાર પાસે સ્વસ્તિક તથા રંગોળી બનાવી લક્ષ્મીજીનું પૂજન કરવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. દક્ષિણાવર્તી શંખ પર લક્ષ્મીજીનો કોઈ પણ મંત્ર લખવાથી ધન પ્રાપ્તિના યોગ બને છે. ધનતેરસે લક્ષ્મીજીની સાથે ધન્વંતરી દેવનું પૂજન કરવાનું મહત્વ છે. ધન્વંતરી દેવના મંત્રનો ઓમ ધન્વંતરયે નમઃ એ જાપ કરવાથી ઘરના પરિવારનું આરોગ્ય સારું રહે છે અને ઘરમાં સુખ શાંતિ વધે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો આ વિડીયોને લાઇક કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય જરૂર લખજો.